એંડા ખંચેરી દઉં કે હું આ ઉતેણી આવે છે, જેમ ને બેમ પાછા આવશી તે ના હોય તો એંડા ખંચેરી દઉં, તે પછી કાઢીને પછી ના હોય તો બજાર ભેગા કરી દઈએ. તો આને ઉત્યાણીમાં લોકોના જેમ હેરા બાંધવા જવું પડશે કે ન કે હું જ જશો, હાલ કોઈ સર નહીં ઈંડો સિવાય. એટલે પેલા ઈંડા જ ખંચેરી દેવા પછી મારે હે ને ખંચેરી આવું ઈંડા, તે પછી કાઢી દઈએ ડોખો બોખો. હાલ અમુક શેઠ આવી જવું. આ રમલો મારો ઉતાર ઉતાર નાખીને જતો રહે, ખંચેરવા બચેવા તો જફા નહીં કરતો. આ મારા બધું ખંચેરવું પડશે, નકા જેમ આવે છે ઉત્યાણી આવે છે તે હું કરશું, હું લઈને જઈશું ચોક જવું હોય તો તે ખંચેરવું છે, કાઢી દઈએ ને તો ફટ લઈને સીધા બધા ભેગા કરી દેવાના. હા, જો તે બધા ઢગલા કરીને મેલ્યા છે. આ મારા ખંચેરવા તો પડશે જ, પણ ઢગલા ને ઢગલા રહ્યા. આ ચારના નાખી મેલ્યા પણ કોઈ ખંચેરવાની જફા જ નહીં કરી. આ પછી હું લઈને જવાનું લે, એને તો ખબર જ પડતો ને આ ઉતાર ઉતાર નાખીને જતો રહ્યો છે. આ બધા જ્યાં તો ખંચેર લેવા ના તો હોજના ઠેસર બોલાવી અને કાઢીને બધા ભેગા કરી દેવા છે. હાલ ભાવ છે એરંડોનો, પાછો લુગડો મુગડો લાવવો પડશે અને એને લાવવાના મારા એકલા જ જફા કરવી પડે. સો જોશી કરા ગોમમાં જો છે તે હજી વળ્યો નહીં. આ દાડો કેટલા આવ્યો પછી આવશે તાર એટલે કે આપણે ખંચે તો ખરા, જે લાકડો નીકળીએ પછી તો આવશે એટલે હીરો ખંચે છે. બીજા અડધા તો આજ ખંચે જ દેવા છે. ના હોય તો હોજના ના મેળાવે તો કાલ સવારે નીકળશે, પણ ઓના આજે કાઢી જ દેવા છે. એ લાકડો, હા, અમુક આ બધો લાકડો નીકળવા માંડ્યો છે. હવે અમુક હમણાં આવતો હશે પાછું ઘણી વાર પાછું એને વળગાડશું એટલે આ ઈંડા આપણે ચોખા થઈ જશે.
આ તો હવામાં દૂધ ભરવા ગયો છું અને આ 12 વાગી ગયા હી. કઈ નાગરને ઘેર બહેરે બૂમો પાડતો હોય પણ કરે હું? ભાઈ રાયડો કઢાવવા નહીં ખબર પડતી? રાયડો કઢાવીને હું ઠેસાવા કેટલું કગર્યો એટલે હેડો કઢાવવામાં હેડો 4-5 જણ હું ઠેસાવા ફર્યો હું. તાન તો આજે એક ઠેસાવા તૈયાર થયો સર. જો ના આવતા તો દોનમાં ના આવતા હોય એમ એક જ તૈયાર થતા નહીં. તો પૈસા નિહાળવાના મારો તો તમે ઠેસાવા રાયડો કઢાવા લાખી પૈસા નહીં લે. આ તો ટાઈમ નહીં, આજ નહીં. અલ્યા હું નહીં તમારો ટાઈમ કોઈ અમારે રાયડો વાઢે બધું જરી જહે ખબર પડતી નહીં. પૈસા હાલવા નિહાળવા પૈસા નિહાળવાના નાગરને જઈને તો બહેરોમાં લઈને પોકું છે કે રાયડો તો ફરો ભેગો દે, બપોર ઠેસર આવશે હોત ના બુનું. એ નાગરને જઈને કેવું છે ને બહેરોને બધું કે તૈયાર થઈ જાઓ અને ઠેસરો તો આવી જશે અને આ બધું ઊભા ઊભા રહીશું અને રાયો જરી જાય ને રાયો કઢે ગંજો કરી દઈએ. એટલે હેરો ને બપોર થઈ ગયું છે પણ હું કરે હું
આ જો કે લાકડો કેટલો નીકળે છે, પણ હજી ભાઈ તો દૂધ ભરાવા ગયા છે કે શેના આવશે? આમ તો આવે તો આ બધું કાઢીએ દોટ લાકડો તે હજી વળ્યા નહીં.
અરે નાગર, આ શું કર્યું તું તે?
અલે આ લાકડો કાઢું શું કરું?
અલ્યા લાકડો નહીં કાઢવાનો, પણ રાયરો જઈ જાય છે. હે રાયરો કાઢવાનો છે આજે.
ત્યાં તું શાનનો 2 લીટર દૂધ આલવા જો, આ જોજે 12 12:30 થવા આયા.
તે તારો ભાવ હશે આપણા ઈ હોય કાઢવા.
તે તો ચોખ્ખું કરી મેલ્યું હોય તાના આવે કે
અલે એંડા નહીં કાઢવા, રાયરો કાઢવાનો છે. હું છેલ્લા 4-5 જણા તો જઈને સ્ટેશન કગર્યો, તારે તો એક સ્ટેશન તૈયાર થયો છે.
તે રાયડો કાઢવાનો તો અત્યાર સુધી ના એ ગોમો ટીચે રવાય.
અલે તમને આપણું હું પોતાનું ઠેસર છે તે આવી જશે?
અલે પોતા ના હોય તો 2 દાડા મોડી કઈ દેવું પડે.
હું તારા બાપનું ઠેસર છે તે કીએ તમે આવી જશે?
અલે બાપનું પણ રૂપિયા નહીં હાલતો અમાર કલાક ઉપર.
અલે એ તો કે આ ટાઈમ નહીં, કાલ આવે પોમદાર આવે બોનો કાર મથીને એક તૈયાર કર્યો છે તો પડી મેલ હેડ ને આપણે રાયરો ભેગો કરી દઈએ ને કઢાણ કરીએ.
તે તો રાયડો ભેગો કરવો તો વહેલા ઉઠીને કીધું હોત તો હું ભેગો ના કરી આવત.
અલે આપણે પેલા ઠેસરા તૈયાર કરો તો આને ભેગો કરવો પડે કે
અરે પણ આમ હસુબોર નહીં શોથી ભેગો કરી દેશું.
કોઈ મારે હું કોમ છે એટલો, મારે હું એક કોમ છે તારા જો.
અરે તું આ 2 લીટર ભરાવા હવારોનો જો તો તાના હમણાં આવ્યો તો મેં કીધું લાય ના એંડા ચોખા કરી દઉં.
અલે પણ દૂધની તું કા વાત કર, મારા પર ઠેસરા હું કગાઈ વાહ જ્યો છે મારો, તાને એક મશીન તૈયાર કર્યો હું.
અરે એવું ઠેસરનું તો મને કીધું એકના બદલામાં 4 ઊભો કરી દઉં.
ઓ તારા એક ભાઈ આવવાનું, તારે કંકોઈ લેવા કોઈ આવવાનું નહીં હેડ ને તું.
તાને આવું વહેલા કીધો તો રાયડો ભેગો થઈ ગયો હોત.
તું હેડ ને ફટો ભેગો કરીને આપણે રાયરો કઢાઈ દેવાનો છે.
હા હેડો તાન.
એ તૈયાર થયો છે. લેજે ફટોફટ. તું આ કોણી મેલ ને પેલા લઈને હેડ દે ટાંકી બધું લઈને.
હવે હેડો,
તો લે હેડો હેડો રાયરો ભેગો કરી દેવાનો છે.
હવે હેડો.
હું કરીશ શીખા કરવું
ઈ થોડે તારા ગોળી ઘેર હશી.
તમ ઘેર કોઈ નહીં?
એ તો ચાલ લેવા છે નયો પોખ્યો.
અરે હેડો તને જે કીધમ જ્યો છે એ તાના
એ તો અમે શું ખબર ચાલ લેવા ગયો હશે, પેલા કૂતરિયા વાળા હોમાં ગયો હશી.
તો એને બોલાવ્યા પછી ને આજે રાયો ભેગું કરી તો કઢાઈ દઈએ. વાદળો બધો જોકો વરસાદી આગાહી છે.
પણ ના હોય તો આ હરાબાર થવા થયા તો થોડું ખાઈને જઈએ.
ઓ તા ભાને રોધ્યો છે હોય કણ.
અરે જોકે હવાનું કોઈક મરચું બરચું પડ્યું હોય છે
અલે કશું તો જોઈ લે, કશું નહીં હોય મારા રાજમાં તો.
તાન પછી શું ખાશું?
આ તો ચિંકુસ મારવાડી છે એ તો.
તાન હેડો તાને તો પછી હોતે ભેગું ખાશું.
ભેગું ખાસ્યું પેલા ખાવા તો પછી થશે, પણ પેલા રાયડો કટન કરો તો થોડો.
તે આટલી કર ગોમો ના ટીચર હવે રાયરાન ચિંતા હોય તો.
અલ્યા હું યઠમટ કરતો તો પેલા કગરા વાજ્યો મારો ઠેસા વાળોને.
એ તો ગોમો હોય ડોલચું આલ્યું હોય તો પેલા ભરાવતા હોત ગોમમાં જ હોય છે તે.
એ દૂધ ભરાતો આવત પણ રાય પર ઠેસવા કોણ નક્કી કરો?
એ તો ભેગો કરીને પછી એ તો ભેગો કરેલો તો ફિન્ટરે ઢોકાય ઉપર.
તું હેડ ને બધી પંચાયત કર્યા કર ને સોરમાં તું હેડ ને રાયડો ભેગું કરી પૈસા ભેગા થશું.
હા હેડો હેડો. તારે અમે આયા છે ઉતાવળ ભૂસે ને તરસે લઈને હેડ્યા છે.
નકા જેમ ને બધું આવતું હું ગહેરો આપણે હું લઈને જતું.
હેડો કાઢી દે ને કે જડી જાય પાછો.
તું હેડ ને.
હા હેડો.
લે હેડ ને, ખેતર આવી ગયું છે.
અરે આ પણ આ તું શું વચ્ચે વચ નાશ્યા છે?
અલે બરોબર, બસ આડિયા બરંગ આઈએ બરોબર ને રસ્તા ફરી.
આ શું ગાળો બોલ છે હું?
અલે આ 2 કલાક બી આવી જો તમને ખેતરમાં આવતો બરાબર વચ્ચે આવે છે, બરોબર છે.
આ વચ્ચે કોકના લીલારામ ના પડાય.
અરે લીલારો બે તો હાલ હેડ ને ભેગું કામ કરીએ.
તાણે આપણે આવતા મારી સગવડમાં કોકનું લીલારું કઈ ના ખાય.
આમાં લીલા બે પોદે દેખોય તને તે તું લીલારો કોઈ
પણ અત્યારે કોક આ લીલારા એમનેમ થાય છે, રસ્તા ના પડે વચમાં.
તું હેડ નહીં, બીજી બધી પંચાયત કર્યા કર અને રાયો ભેગું કામ તું કર હેડ.
તાણે આ લાવજો બહેની, પાણી લાવ, પી લઉં.
તો શું થઈ ગયું તું હાલ ના હાલ?
અરે પીવું તો પડે જ કે પાણી.
અરે આ દૂધ વાળી બહેની સા મોર ઘેર
તો એ હું લઈને આવ્યો છે તાણ.
ઘેર મેલો ભૂલી ગયો ને, એમને દૂધ વાળી બહેની હું લઈને આવતો રહ્યો તેમ પોણી તો એ તો પછી પીએ હે તો ફટફટ ભેગું કામ કર આયરો.
હારે તો પછી ભરી આવશે જોઈ. હારે હેડજો, ભેગો કરો હળો.
લે કઢાઈ દે હેડ તું બરોબર.
હળો કલ્લા લઈ લો.
તો ઠેસા આવી શકશે. અરે આપણે તો હમણાં ઊભા થઈ જશું.
તે તાણ ગોમમાં ના ટીચે રવાય. ઓમ વહેલા આવ્યા હોય તો અત્યારે ભેગો ના થઈ જોત.
હું તો આજે નવો નહીં કે ટીચા છે, હું મારા કોમ મારા આય તો ફરું છું બધું.
તાણે તો હું એ શું નડવો હતો, આયોજનમાં ફરું છું તે.
તું હેડ ને બરોબર ભેગું કામ કર ને, પૈસા ભેગા થઈ ગયા એટલે કશું ગહેરું પાછું નહીં આપણે.
હવે આ કરતા બચા કરે નેસું વઢાયું હોય તો
અલ્યા કરતા વાગે પેલું ખાતા નહીં વાગતા
ખાતા તો ના વાગે.
તું પછી કોમ કામ કર કે આ ખાવું તૈયાર જ છે.
અને ખરું કર્યું તો
જો મારું કોમ કાચું ના હોય.
હા લે હેડજો ઝડપી કરો.
લે તું હેડ ને ફરવા ભેગું કામ કર ને.
હવે આ તો ભેગો કરીને કાઢી જ દે ને કે વાદળો આવ્યો છે પાછો.
અલ્યા વાદળો આવ્યો, આખા મજૂરી કરી ફેલ થશે અને પૈસા ભેગા થઈએ થોડા કે થોડું થોડું ખાતે ફાવે ને કે હું ખાશો પૈસા નહીં હઈ તો.
હિંમત કર. આ મોલો તો સોટી ગયો પણ જે થાય ખરો.
અને જે નસીબમાં એ થશે, પણ થોડા બે પૈસા આવું, બે પૈસા આવું હા તો આપણા ખાવાનું નેકરે.
તારા મોલો બોલો ક્યાં થઈ ગયું છે? આ પણ મોલો જો કે બધું કાળું મેચ થઈ ગયું છે. શું થયા રાયરું એ?
નકા મારે જેમ ચાલુ થાય ને એટલે તો આ ગમ કંકુતરીને આ ગમથી કંકુતરીને.
પણ આમ રાયરું છે કે રહી છે શું ખબર પડે?
અલે એ તો ખરજ ખાવા પડે, શું થશે એ તો.
તાણે આ શું બિયારણ આવું તું લાઈન વાયું છે?
એ તો નસીબમાં જે હોય થાય કોઈ
શું નસીબમાં નસીબમાં દેખાડાય ના હોય.
એ તો દેખાય નસીબમાં અહીં તો આવશે ને કશું તારા.
શું આવે? આ જોજે આ ઉગાડો, આમ ઉગાડો કેટલો કર્યો છે, આ લગાડે નમ્યો નહીં. આ હું પેલા એન્ડોમાં પેલું કર્યું તું જોઈએ છે મારો આવી હતી.
તું હેડ ને
અને આ રાયડો આવી બે જાય.
આ વાતો કર્યા મને તો કશું નહીં થાય તારાથી.
આ આના કરતી ઘઉં આયા હોય તો સારું હતું, પચામણ થોત.
તે ઘઉં બીજા નહીં આવે, બધા ઘઉં આવવાના.
તારે તે ઢોર પરાર ભેગો હોય થોત. તે વાવી દીધું આ રાયડું.
ઘઉં તો વાયા હે લેચી જગ્યા ઘઉં આવે.
કોઈ શહેર તો આ રાયડામાં કોઈ શહેર તો આવ્યો નહીં.
અલે શેર આવ્યું તું હેડ કોમ કર કર ને તારે.
તાણે આ જોજે દવા ને બવા સોટીને જોર આવે છે. તું ગોમમાં રખડવા પેજો છે.
અલે મારા હારા કોમ હોય તો આજે એક તો નહીં હતું મારે.
હું હરાર કોમ હોય.
એના કરતી બે પાડો હાસ્યો હોય તો હારું, આ રાયડું આવી ના કરતી તું.
તે તારા
લે હેડ તાને.
અરે રાયરો આવ્યો છે ને, તારે નવો જ નહીં બેસી હતો ને,
એટલે નરો તો હું એ ચો બેહી રહું તાન,
તારે જ કોમ કરવાનું હોય.
કોમ તો કરું જ છું કે તાન. આ તો તે કરતા છે એ જોઈ, આ ધોતરા ફાટી જાય મનીમાં તો નવા લાવવો પડશે કેમ મજા. લેડો ખટકાવો જલ્દી.
તું બોલે, કોકનો ફોન આવ્યો મારે.
તારા વળી શિવાના ફોન આયા કરે છે.
અરે તું બંધ થાય કોક, મને વાત કરવા દે તું પેલી.
સારું કરી લેજે, વાત કરી લે હેડ.
હેલો, હા કોણ? હા પૂરો બોલે? હા બોલ બોલ પૂરા, હું હતું કે હેડ શું જવું હતે? તે હું તો આવું હેડ, વર્ધીમાં તો હું આવું.
એટલે વર્ધી ને વર્ધી લ્યો વાન તો પાછી વર્ધી આવી ગઈ.
રાજકોટ જવું છે એમ? હા તો રાજકોટ જઈએ પણ 100,000 ભાડું થશે.
ઓય રાજકોટ નીકળી જાય મનીમાં 100,000 લેવા જઈએ એટલે.
હાર તો ચાલ જવું કે હેડ, હાલ જ જવું છે એમ ને? હાર તો હેડ, હું તને હાલ જ આવું છું ઘેરથી, હાલ 10 મિનિટ હું આવી જાઉં.
આ લ્યો કે હેતમ પર એમ કે હું 10 મિનિટમાં આવી જાઉં.
હાર હેડ, હા પેલું હેડ, તું બંધ થાક લે.
પણ આ રાયરો નહીં ભેગો કરવાનો.
રાયરો તો ભેગું કર ને, મારે રાજકોટ 100,000 ભાડું આવશે.
એટલે 100,000માં 20,000ની પથારી પડી જાય.
એ તો મજૂર કર્યો એમ હું.
કોણ મજૂર આવા દોઢ વીઘો એકલો ચોથી ભેગો કરશે પછી?
આ શંભુ આવે હ.
એટલે હું શેમ્પુ ને બંબુ શેમ્પુ એ તારા જેવો કે
અરે એ તો જબ્બર કોમ કરે હ.
હું જબર કોમ કરે, હું કોમ કરી દે?
તારું શંભુ તો બધું ભેગું કરી દે છે. એક હાલ બધા કલાકમાં તો પૂરું હશે આ બધું.
તે તાર શેમ્પુ એકલાને બોલાવ્યો હોત તો મને હું કા બોલાયો?
અરે આપણે રહેવું પડે, આ તો મારા ફોન એટલે જવું પડે. 100,000 ઊભા થશે જશે તું
ઈ વર્ધીઓ જ મારો.
મત તો જવા દે. 100,000 કોઈક આવશે ભારસ્યું આવ્યો તો દેખી જશે અને 100,000 આવશે.
આ રાયડોમાં ઉપરલો ભાવ છે તો બધું પલાળી દે છે.
તું શંભુ આવે તો ભેગું કરાવી દે ને.
હું શેમ્પુનું તું એ કોઈ મળ્યો ના, શેમ્પુનું શેમ્પુનું કરે છે.
હું મોકલું છું ભાઈ, ઘેર આવે તો હું ભેગો છોકરો બધા મોકલું છું, ભેગો થઈ જાય.
સારું જો તાન, હું તો થાય કરો તાન.
ના તું ભેગું કર, શંભુ આવશે.
આમાં શેમ્પુ આવી રહ્યો હોય, આઈને ભેગો કરી રહ્યો. આ જો કે લે વર્ધીઓ મેઢે રાજકોટ આ રાયડો પલળતો મેલીને. હેડો આપણે તો જે થાય એ કરીએ ને, કે બીજું આ શું આપણે હંગાત લઈ તો પડ્યું રહેશે. આવશે વરસાદ આવશે તો પલળશે તાન, બીજું તો શું કરે? આ જે કલાક ભેગા થાય એકલા કરીએ રાગ રાગ. આ ભાઈ તો જ્યાં વર્ધીમાં રાજકોટ ફરવા લ્યો, અને આ ભાઈને કીધું તમે રાયડો ભેગો કરજો. આ એકલો આ 1.5 વીઘાનો રાયડો છે, આને ભેગો કરી દે. અને આજના આજ કીધું કાઢવો છે. અને આજે અત્યારે વર્ધીમાં સીધા ડફ લઈને ફોન આવ્યો તો હવે તને જે થાય તો કરીએ, બીજો રાગે રાગે થશે કાલે. હવે કલાક જેટલા ના કેટલા આ થઈ જશે ભેગો કાલ તો. હેડો.
અમે એકલા છીએ તો ભેગો તો કરવો જ પડશે કે કલ્લા કલ્લા લાઈન અડધો તો ભેગો થઈ જવા આવ્યો છે. લ્યો
પેલા ખેતરમાંથી આવ્યો ને મારા ખેતરમાં જઉં છું તો કીધું એરંડા જોઈ આવું. ચાલીએ માળો ફટકી જાય છે. એટલે પેલા છોકરા કીધું તું કે માળો ઉતારી દેવરાવજો, આપણે અડતા નહીં, કારણ કે હવે આપણે થતું નહીં અને ટોકા રહી ગયા છે ને એરંડા ઉતરી લે મારાથી. પણ કીધું લાઈન જતો જાઉં તે વળી જોતો આવું. પછી મને ભજન ગાવા દે તે રસ્તો હેડ, નકર ખાસું આગળ ખેતર છે, પણ મને ભજન ગાઉં તો વળી હમુર. એ હાલ્યા રણો જોને મો વિવારે આયા રે રોમા પીરના, એ આયા રોમા પીરના વિવાહ જોવા. આવડતો તો નહીં ભાઈ, પણ આ તો ગપ્પો મારવો હોય ક્ષેત્રોમાં મારું કોણ વાપરવાનું છે, પણ મને ગાવા તો દે જે બે લીટીઓ આવડે. આ તો આપણો જે આવડે ભગવાનનું નામ લેવું છે કે બાકી આપણે તો બોલતા નહીં, પણ આ તો રોમાપીરનું નામ છે. રોમાપીરમાં અત્યારે લોકો જેટલી બીજો બીજો ભરસ, પણ મારા જવાતું નહીં. રોમોપીર મને લઈ જતા નહીં. કીધું રોમાપીર આપવું છે પણ કોણ લઈ જાય? આમ તો રોમોપીર મને બોલાવો તો મારે રણુજામાં દર્શન કરવા જવું છે, પણ હાલ તો ક્ષેત્રોમાં દર્શન કરું છું, આ એરંડોના દર્શન કરું છું, રાયડાના દર્શન કરું છું, બીજાના લોકોના, પણ રોમાપીરના દર્શન શાણે થાય? મારો ભગવાન કરશે તો લઈ જાય, નહીં લઈ જાય મારો રોમોપીર, પણ ગાતો ગાતો જાઉં. એ અરજી બાથી બોલ્યા રે રોમા આવો રે મારા ઘેર આવો. પેલો નાગરિયું છે, આ તો નાગરિયું તો જો રાયડો ભેગો કરે. ઓહો, હું તો ગાતો ગાતો નાગરિયા હોભળ્યો તો ને કે સામાન્ય ગપ્પો મારતો હશે. નાગર હું કરો છો એ
હા, અરે તમે રાયડો ભેગો કરું છું.
કે શાનના મંડળ હતા બે વાગ્યા ને
અરે હું તો ક્યારનોય મંડોણો છું.
આયા તો વાયા કે પાણી પાણી પીવા છો કે પછી એમના મંડાઈ ગયા છો?
અરે હું પાણી તો પીવું, આ જો કે વાદળો આવે છે તે રમો હોય મેલી ગયો છે તે કે રાયડો ભેગો કરજો.
આ રોમલો આવ્યો તો
તાને એ આવે તો પણ વર્ધીમાં જો.
અલ્યા હું નાગરિયા તારા આગળ પાછળ ઉલાળ છે, તું શું મંડોળો છું લ્યા એકલો?
અલ્યા પણ હું કરે, મજૂરી તો કરવી પડે કે.
અલ્યા પણ તારે શું બૈરો છોકરો છે તે આટલી બધી હાય હાય કરે છે?
અલ્યા પણ ભેગું તો થોડું તને બગડવા દેવાય.
અલ્યા પણ તારા ઓલે આ બધું કરે છે કે રમલા ઓલે કરે છે?
અલ્યા એના ઓલે કરવું તો પડે કે.
અલ્યા એના ઓલે કરે છે, પણ એ તો એનો ફાક ખાય છે, એનો બૈરો છોકરો જીવાડે છે, પણ તારે હું
આ એક કે શંભુ આવશે હોય રાયડો ભેગો કરાવવા.
તે શું જો?
એ તો જો રાજકોટ વર્ધીમાં ના શંભુ હું આવે એને મોઢામાં મોસે ઉડાડી શકે એવો નહીં.
પણ આ 15 વીઘા એકલા આવો છો, રમલો રખડે છે ગામમાં.
બસ એ તો બતાવીને જતો રહ્યો.
અને આ બધું તમે કરો છો તે કના ઓલે ભેગું કરો છો?
તાણ શું કરે? એટલે જે થાય બે હાથે તો કરવું પડશે કે કોમ.
અમે સો તમે વઢા તમારા બાપાએ તમારા અમુ એને જોયું, તમારે તો અમુ જોયું જ નહીં.
એટલે પણ થોડું કોઈ બેહી તો રવાય.
બેલા રાત પર 15 વીઘામાં અડધી તો તમારી હશે કે?
અડધી તો ખરી જ કે.
તે બધું ભેગું હેડા હેડ કરો છો, તે પછી રમલા અમુ જ રહેતો.
હમ આ કઈ જો તો કે મજૂર આવશે, આ શું આવે મજૂર?
તે રમલો તો એ તો કે નાગર સાથે મારા કરે તો હાથીના પૈસા મોમ નમથી મજૂરી કરો તો મરી જાઓ.
એટલે ખાધું એ નહીં જમણ.
તે ખાવા બહેરો નહીં કીધું ને.
એ શિખરમાં બૈરો શોખ ચાલ લેવા ગયો તો મને રાયડો ભેગો કરવા લઈને આવ્યો.
તે ઓમનો પછી મરી જાઓ, લાકડો ભેગા થો. આ અમારે સેવી એટલી જિંદગી સાથે જુઓ, ગાતો ગાતો નાયો મારો ભજન વાપર્યો તો.
થોડો થોડો સંભળાતો તો હતો.
તે અમારો જો સેવા કોમ કર્યું છે, હું તો મજૂર કરી દઉં છું. આ એરંડા જોવા જતો તો કેટલા નાગર આ રોમલાના નાગરના ખેતર થઈને અખડું. ત્યાં તો નાગર એકલા મંડોળા છે. કીધું નાગર એકલા મંડોળા છે.
તો આવું કરે એકલા હવડાઈને જો આ કોમ કરાય કરાય કરે.
તે કોમ જ કરા કે એને તો હું છે, એને તો મજા છે, એને બૈરું છે ને બબે છોકરો છે, તે એને તો મજા છે. પણ તમારે તો કોઈને આગળ પાછળ બધો ઉલાળ છે.
તામ એમ કરું પડી મેલું હું.
પડી મેલ કન હોય મેલ દે, ના હોય તો ભાઈ ડુંગું મેલ, તે બધું ફના થઈ જાય.
અરે એ તો પાછું મારું નામ આવે.
કશું નામ ના હોય ડુંગું મેલવું, પણ આપણે શું બૈરો છોકરો સીધી લે ચિંતા.
પડી રહ્યો છે તારા બહેનું બહેનું લઈને હું તો જાઉં પણ
અને તું તારે તો કરશે કરવું હોય તો એવા તો અલ્યા આ તારે કોઈ કોઈનું સા આ જમાનામાં કોણ કાનું કરે છે કને ખબર?
નહીં. એમ જ કે
એ તો એ રોમલો તો એનું એનું કરતો છે, પણ તમે શું વટા શું સુધી ઓમ નોમ જિંદગી શાંતિથી જીવીએ? કોકનું મારા જેવા વાબા હોય કે ઉધેડાલી હોય તો વાઈએ તો એમાંથી પાંચ પચી કમાઈ બેઠા બેઠા ખાઈએ.
વાત તો તમારે તારી સાચી છે.
તાણે પછી નાગર અમરો અમરો રોમલાને તો કાલ હમું રહ.
આ જોજે હજી ખાધા ભેગો નહીં છે પેટ. આ પેટમાં તો મન્યાળો બોલે છે.
આ બબે વાગ્યા ખાધા નહીં, હું ખાઈને આવ્યો. મારે શું બનાવવાનું હોય અત્યારે? શીરો બનાવ્યો તો મગ બનાવ્યા હતા, રોટલી બનાવી હતી, જીમાં રોટલી છોડીને ડોશીને આલી કે ખાતા તો ફરતા હો.
તો ઈંડા ખાઈને છે તો કે એ નહીં ઓય હેડો રાયડો ભેગો કરવા.
આ તમારા રોમાન ઘેરથી હું હાલતી હશે બાજરીનો બાટલો રોટલો અને મરચું કે નાગર ખાઈને જોય એવું થતું હશે.
હા મરચું રોટલો.
દૂધ બૂધ આલું છે કે એટલી સાચે ઠોકી છે તો પાછું કા મજૂરીમાં મરી જશો?
અરે દૂધ ચોથી ભારી હોય દૂધ. આ હું તાન પડી રવા દે.
સોના મોના ના હોય તો શોખ બીજા આગેવા લે જતા રહો ને કોમ તો મરી જવાનું. મારા જેવા બીજી તમારા ભાગમાં આવતી હોય, મને ના હોય તો ઉધેડ આલો, કોઈક બીજા ગામમાં આલો. તે બધું નહીં કર્યા.
એટલે મજૂર તો અમે શું કરે, પેલા શેમ્પુરાને કીધું પણ એ હજી આવ્યો નહીં.
અલ્યા શંભુડાની હું વાત કરું છું. શંભુડો એક વખત મને દગો દીધો તો કે હું આવું છું એરંડા કઢાવા, તે ભાવ છે 100 મહિના થયા એરંડા કઢાવા આવે.
ત્યાં રમોય કઈ ગયો ત્યાં અમે તો હજી આવ્યો નહીં. અને કીધું આજના જ રાયડો કાઢવો છે.
એના જો અલ્યા શંભુડો ને રોમલો ને તો રખડેલ છે, ગાડીઓ વાળા છે અને ફરે જોય અને ઓવાનો હું છે બીજા ધંધા નહીં.
એ તો ફરે જ હોય.
એ તો ઘેર મારા મોટા ભાઈ છે ત્યાં કરે જાવ.
હવે એ તો કે કરે જ
અને શંભુડાને શંભુડા નાગા કુલે નગાડ ફાવાય વગાડ તે રોમલાન ચડાવતો હશે.
એવું જ લાગે છે.
તે બે જતા રહ્યા છે ગાડીઓ લઈ લઈ.
હવે એમ જ જતા ફોન આવ્યો તો જતા રહ્યા.
આ તો બોનું કાઢ્યું હશે કે શંભુડા શંભુડો છે નમ્યો છે કોઈના ક્ષેત્રોમાં.
અને કી આવે છે આ દોઢ વીઘો એકલા ભેગો થાય, જોજે હું અડધો વીઘો તો કઈ નાખ્યો.
આ ના થાય, ના થાય ના. હું તો કહું છું દિવાળી સોંપી દો, ના કર મારે મોડું થાય છે.
આ પડી રહ્યું, આ પછી પાણીએ નહીં પીધું.
એ તો પીજો, પણ મારે મોડું થાય છે, મારે નહીં પીવું.
લે તમારે પીવું હોય તો.
હું તો ખાઈ પીને મજા કરીને આવ્યો છું, ચાંદનો નીકળ્યો છું. મને રસ્તો આલો ને, તમારે કરવો જ કરજો, ના કરો તો કોઈ નહીં. ઊંઘવો તો હું તો જાઉં, મારે એરંડા ફાટકી જ હોય છે.
હારું જો તાન, હારું જો, સટકી જાય પાછા ફટકી જાય બદલામ.
પણ મેં હું કીધું મગજમાં લીધું કે ઓવા પાછા મજૂરી કરશો કના ઓલે ભેગું કરશો તે સોના મના ઘેર જઈ ઠંડા સોયલા ઊંઘો.
હવે તો એન્ટ્રી થઈ જઈ. હા તો જો. હા હેલો.
લાગતું મને જવા દે.
આ હું તાર મારે એકલા જ દોત્યું કા હાય હાય કરવી પડે. આ રમુક બતાવીને જાય તો કશે કરવો તો આ પડી રહ્યો રાયડો બાળો વાદળો આવશે હો, બધું પલળી જતું. વાદળો કર્યો છે તે મારા ઓલે થોડો એકલાને કર્યો છે. બગડ છે, બગડ હોય તો મારા પાસે એકલાનું શું થશે? આ પડી રહ્યું ઓ વાયરો આવીને ઉડી જ ના જવા, બધા પેલા ખેતરમાં જાય જ ના. પડી રહ્યા મને તો યાર જવા દે ઘેર. હજુ તો આ ખાધ્યો નહીં. ઘેર જઈને થોડો મરચું રોટલા ભેગા તો વળી પીએ. જતો રહેવા દે, પડી રહેવા દે.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.